નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. જંબુસરમાં રિક્ષાના ગેરેજમાં ભયંકર આગ. વહેલી સવારે આગ લાગતા મોટું નુકસાન. ભરૂચ ત્રાલસા અસ્મિતા વિકાસ કેન્દ્રમાં 10 મનોદિવ્યાંગ બાળકોને દત્તક લેવાયા. ભરૂચમાં શ્રી મહાવીર સ્વામીની જન્મ જયંતિની ઉજવણી. ભરૂચના શ્રીમાળી પોળમાં આવેલા ઐતિહાસિક જૈન દેરાસરમાં ભગવાન મહાવીર સ્વામીની જન્મ જયંતિ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમો યોજાયા. શ્રી મહાવીર સ્વામી જન કલ્યાણ નિમિત્તે જૈન સમાજની ભવ્ય શોભાયાત્રા નીકળી. શ્રી મહાવીર સ્વામી જન કલ્યાણ નિમિત્તે જૈન સમાજની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. શ્રી મહાવીર સ્વામીના જન્મ કલ્યાણકને અવસરે ભરૂચ જૈન સમાજ દ્વારા જન કલ્યાણની પૂર્વ સંધ્યાએ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા શક્તિનાથ જૈન દેરાસરથી આરંભાઈ શ્રીમાળીપોળ જૈન દેરાસર સુધી વિઘ્નવિહીન રીતે પસાર થઈ હતી. સમગ્ર યાત્રા દરમિયાન સાંજના શ્રદ્ધાળુઓએ પણ ઉમંગ અને ઉલ્લાસભેર સહભાગિતા નોંધાવી હતી. શોભાયાત્રામાં શાંતિના પાઘટ બેનરો, ધ્વજાઓ, સંગીતમય રથો તથા સાંસ્કૃતિક ઝાંખીઓ પણ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આવા આયોજન દ્વારા સામાજિક એકતા, પરસ્પર પ્રેમ અને અહિંસાના સિદ્ધાંતોનું સંવર્ધન થાય છે, જે શ્રી મહાવીર સ્વામીના ઉપદેશોને સાર્થક બનાવે છે. ભરૂચના શ્રીમાળી પોળમાં આવેલા ઐતિહાસિક જૈન દેરાસરમાં ભગવાન મહાવીર સ્વામીની જન્મ જયંતિ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમોના આયોજનો કરવામાં આવ્યા હતા. ભરૂચ શહેરમાં શ્રીમાળી પોળમાં આવેલા ઐતિહાસિક જૈન દેરાસરમાં આજે ભગવાન મહાવીર સ્વામીની જન્મ જયંતિ ખૂબ જ ધાર્મિક અને ભાવભીના વાતાવરણમાં ઉજવાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં જૈન ધર્મના લોકોએ ભગવાન મહાવીર સ્વામીની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. ભરૂચમાં દર વર્ષે ઉજવાતી આ પાવન તીર્થ નિમિત્તે દેરાસરને લાઇટિંગથી શણગાર કરવામાં આવ્યો હતો. વહેલી સવારે મંગળ આરતી અને ભગવાન મહાવીર સ્વામીના વિશેષ અભિષેક દ્વારા ઉજવણીની શરૂઆત થઈ હતી. સમગ્ર દેરાસર સંગીતમય જય જયકારોથી ગુંજી ઉઠ્યું હતું. ભરૂચ શહેર તથા આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં જૈન ભક્તો ઉપસ્થિત રહી ભગવાનના દર્શન કર્યા અને પુણ્યનો લાભ મેળવ્યો હતો. શ્રદ્ધાળુઓએ પરિવારના આરોગ્ય અને શાંતિની કામનાની સાથે વિશેષ પ્રાર્થનાઓ કરી હતી. સવારથી દેરાસરોમાં ધાર્મિક પ્રવચનો, તપસ્વીઓના સન્માન સમારંભ અને બાળ મંડળ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમોના પણ વિશેષ આયોજનો કરવામાં આવ્યા હતા.
ભરૂચ જૈન ધર્મ ફંડ પેઢી તરફથી સીમાલીપોર જૈન સંઘમાં ઉપાશ્રયમાં આજે પ્રભુ મહાવીર જન્મ કલ્યાણકની ભવ્ય ઉજવણી રૂપે આજે સવારે સાધુ ભગવંત, સાધુજી ભગવંતોના નિશ્રામાં સુંદર જીનવાણી દ્વારા એનો આજે શરૂઆત કરવામાં આવી. પ્રભુ મહાવીર સ્વામી આજથી 2600 વર્ષ પહેલાં આ ધરતી પર પધાર્યા હતા. એ પહેલાં 2600 વર્ષમાં જે જન્મ લીધા પછી એ ગ્રહસ્થ બન્યા, સાધક બન્યા અને તીર્થંકર બન્યા. પ્રભુ મહાવીર સ્વામીનો એક જ ઉદ્દેશ હતો કે આ વિશ્વમાં બને એટલી અહિંસા પાળવી, હિંસા ન થાય એના માટે બધે જ એમણે ધર્મનો પ્રચાર કર્યો હતો. ખાસ તો આજે જોયું છે કે વિશ્વમાં ચારે બાજુ ખૂબ ઘોર હિંસા થઈ રહી છે. પ્રભુ મહાવીર સ્વામીએ આ જ્યાં જ્યાં વિહાર કરતા હતા ત્યાં એક જ એમનો અભિગમ હતો કે ભાઈ, બધી હિંસા ઓછી કરો. આજે આ વિશ્વ પર એક જ જેમ મોટામાં મોટા જીવોને જેની પોતાને જીવવા માટે એના અધિકાર છે, એવો નાનામાં નાની કીડીને પણ જીવવાનો અધિકાર છે. જીવો અને જીવવા દો.
ભરૂચ રાલસા અસ્મિતા વિકાસ કેન્દ્રમાં 10 મનોદિવ્યાંગ બાળકોને દત્તક લેવાયા હતા. ભરૂચ રાલસા ગામ ખાતે આવેલા અસ્મિતા વિકાસ કેન્દ્ર સંસ્થામાં પણ 10 મનો દિવ્યાંગ બાળકોને દત્તક લેવામાં આવ્યો છે. અસ્મિતા વિકાસ કેન્દ્ર 2007થી મનોદિવ્યાંગ બાળકો માટે નિઃશુલ્ક નિવાસી શાળા ચલાવી રહેલા છે. અહીં આખા ગુજરાતમાંથી, દૂર દૂરના ગામડાઓમાંથી પણ આવીને મનોદિવ્યાંગ બાળકો નિવાસ કરે છે. વિશિષ્ટ શિક્ષણ તથા વ્યવસાયી તાલીમ સાથે પગભર કરવાનો શ્રેષ્ઠ પ્રયત્ન કરવામાં આવે છે. આ બાળકોને અનુલક્ષીને અનેક વિવિધ પ્રોજેક્ટો પણ કાર્ય થઈ રહેલા છે. આ દિવ્યાંગ બાળકોની શારીરિક, માનસિક તકલીફોને અનુલક્ષીને વિવિધ થેરાપીઓ, કાઉન્સેલિંગ સેન્ટર તથા ડેન્ટલ ઓપીડી સેન્ટર, ગૌશાળા ચલાવવામાં આવે છે અને બાળકો માટેની અહીંની તમામ સુવિધાઓ તદ્દન નિઃશુલ્ક ઉપલબ્ધ કરવામાં આવે છે.
આજે અસ્મિતા વિકાસ કેન્દ્રની ઇપિગ્રાલ કંપની તરફથી અમે બધાએ મુલાકાત લીધી અને ઇપિગ્રાલ કંપનીના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર શ્રી મૌલિકભાઈ પટેલના એક શુભ આશયથી આ એક પ્રવૃત્તિમાં ભાગ લેવા માટે થઈને, પ્રવૃત્તિને સપોર્ટ કરવા માટે થઈને કંપનીએ 10 બાળકોને દત્તક લીધા છે આજે. અને આ જે મૌલિકભાઈએ જે વિચાર આપ્યો અને અમે જે એક કામ કર્યું ઇપિગ્રાલ કંપનીએ, તો એની સાથે સાથે કંપનીના વ્યક્તિગત પણ એક અમારું મિકેનિકલ ડિપાર્ટમેન્ટ છે કંપનીનું, એના મિકેનિકલ ડિપાર્ટમેન્ટના બધા એમ્પ્લોઈએ ભેગા થઈને પણ એક બાળકને દત્તક લીધું. અને અમારા કંપનીના site head senior vice president Shri Vasudev સાહેબે પણ વિચાર કર્યો કે એક બહુ ઉમદા કામ થઈ રહ્યું છે, તેમાં હું પણ મારું યોગદાન આપું, અને વાસુદેવ સાહેબે પણ આજે એક દીકરીને દત્તક લીધી છે. તો આ દત્તક લેવાની જે કામગીરી એ તો એક નિમિત્ત છે, એક કામ કહેવાનું છે, પણ આ જે સંસ્થા જે આવું સરસ કામ કરી રહી છે એને આપણે બધાએ સપોર્ટ કરવો જોઈએ. એને આર્થિક રીતે, શારીરિક રીતે, જે તન મન ધન જેનાથી આપણે એમને મદદરૂપ થઈ શકીએ એવું કરવું જોઈએ, જેથી કરીને એક એનો વિકાસ થાય અને એને એક સમાજ તરફથી એક સહકાર મળી રહ્યો એવું એને લાગે.
અમારી સંસ્થા અસ્મિતા વિકાસ કેન્દ્ર, જે મનોદિવ્યાંગ બાળકોની નિઃશુલ્ક નિવાસી શાળા છે, અહીં આખા ગુજરાતમાંથી દરેક જિલ્લાઓમાંથી આવીને બાળકો અહીં વસવાટ કરે છે. અને અમારો મેઇન ઉદ્દેશ્ય, આ બાળકોમાં ઘણા બધા તકલીફો હોય છે, શારીરિક તકલીફો પણ હોય છે, માનસિક તકલીફો પણ હોય છે, હાઇપર એક્ટિવિટી પણ ખૂબ હોય છે. ત્યારે આ બાળકોનું શિક્ષણ ક્યાંથી શરૂ થાય? તો કે આ બાળકોને જે ફિંગર્સના પ્રોબ્લેમ હોય છે, એનું જે દૈનિક ક્રિયાઓ ડિસ્ટર્બ હોય છે, ત્યાંથી અમારું એજ્યુકેશન શરૂ થતું હોય છે. વિશિષ્ટ શિક્ષણનો મતલબ જ એ છે કે થેરાપ્યુટિક બેઝ ઉપર એ લોકોને એજ્યુકેશન આપવો અને ફર્સ્ટ પ્રાયોરિટી આપણી એ હોય કે બાળકોને દૈનિક ક્રિયાઓ પોતાની જાતે કરી શકે અને આત્મનિર્ભર બની શકે તેવો આપણે પ્રયત્ન કરીએ. અહીં સંસ્થા દ્વારા ઉત્તમ શિક્ષણ આપવામાં આવે છે, થેરાપી આપવામાં આવે છે, સાથે સાથે 18 વર્ષથી ઉપરના જે બાળકો હોય છે એના માટે આપણે વ્યવસાયિક તાલીમ કેન્દ્ર પણ ચલાવીએ છીએ. ઓલરેડી 4 બાળકોને આપણે અહીંયા સ્ટાઇપેન્ડ રૂપે દર મહિને સેલરી પણ આપીએ છીએ. અમારા સ્થાપક શ્રી પ્રવીણભાઈ પટેલ, અમારું ટ્રસ્ટ મંડળ, અમારા પ્રમુખ શ્રી હનિયા સાહેબ તથા અમારું ટ્રસ્ટ મંડળ ખૂબ પ્રયત્ન કરે છે. આ એક ટીમ વર્ક છે. જ્યારે સંસ્થાના વિવિધ કંપનીઓ સીએસઆર અંતર્ગત જોડાય ત્યારે આ શ્રેષ્ઠ કાર્ય થઈ શકતું હોય છે. આજે એપિગ્રેલ કંપની જે દહેજની અંદર સ્થિત છે તે ઘણા વર્ષોથી અમારી સાથે જોડાયેલી છે, ઘણા બધા પ્રોજેક્ટમાં અમને હંમેશા સહાયરૂપ પણ રહી છે. પણ આજે એક ઇનોવેટિવ કાર્ય એ લોકો દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. ખાસ કરીને યુનિટ હેડ વાસુદેવ સર અને રાકેશ દવે સરનો તથા તેમની ટીમનો હું સંસ્થા તરફથી ધન્યવાદ વ્યક્ત કરીશ કે તે લોકોએ 10 બાળકોને એડોપ્શન યોજના અંતર્ગત લીધા છે.
જંબુસરમાં રિક્ષાના ગેરેજમાં ભયંકર આગ લાગતા મળસ્કે સવારે આગમાં મોટું નુકસાન થયું હતું. ભરૂચ જિલ્લામાં ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે આગના બનાવો બનતા હોય છે, ત્યારે ભરૂચ જિલ્લાના જંબુસરમાં વધુ એક આગનો બનાવ સામે આવ્યો છે. જોધલપુર સોસાયટીની બહાર આવેલા જોન્ટિંગ રિક્ષા ગેરેજમાં મોટી આગ લાગી હતી. આગ લાગવાનું કારણ હજુ જાણી શકાયું નથી, પરંતુ આગ લાગતાની સાથે આજુબાજુની સોસાયટીના રહીશો દ્વારા ફાયરને જાણ કરવામાં આવતા જંબુસર નગરપાલિકાની ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે દોડી આવી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો કર્યા હતા. કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે હેતુસર પોલીસ કાફલો પણ દોડી આવ્યો હતો. સવારે મળસ્કે 3:45 વાગે આગ લાગી હોવાનું માનવામાં આવ્યું છે. રિક્ષા રિપેરિંગ ગેરેજ હોવાના કારણે ઓઇલ જેવા પદાર્થોના કારણે આગ ઓલવવામાં ભારે જહેમત ઉઠાવવી પડી હતી. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ભરૂચ દ્વારા યોગ ટ્રેનર દ્વારા વાર્ષિક કાર્યક્રમ યોજાયો હતો.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ભરૂચના યોગ ટ્રેનર અંજલિબેન ડોંગરા દ્વારા ચંદ્રદર્શન સોસાયટી ખાતે ચાલતી યોગ કક્ષાને એક વર્ષ પૂરું થતાં વાર્ષિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ચંદ્રદર્શન સોસાયટીના યોગ સાધક બહેનોએ આ પ્રસંગે યોગ નૃત્ય કરી ભવ્ય અને દિવ્ય રીતે કાર્યક્રમને ઉજાવ્યો હતો, જેમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ભરૂચના યોગ ટ્રેનરો મોટી સંખ્યામાં જોડાયા હતા. તેઓએ પોતાના મંતવ્યો વ્યક્ત કર્યા હતા અને તેઓએ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે અતિથિ તરીકે ભારતીય જનતા પાર્ટીના ભરૂચ જિલ્લાના પ્રમુખ પ્રકાશ મોદી, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ભરૂચના કોર્ડિનેટર ભાવિનીબેન ઠાકર, પતંજલિ મીડિયા પ્રભારી સાઉથ ગુજરાત અને ગુજરાત રાજ્ય બોર્ડના સિનિયર યોગ કોચ પ્રકાશચંદ્ર પટેલ, મહિલા પતંજલિ યોગ સમિતિ ભરૂચના જિલ્લા પ્રભારી હેમાબેન પટેલ, ચંદ્રદર્શન સોસાયટીના પ્રમુખ અશ્વિન વાઘેલા, યોગ કોચ બિનિતાબેન પ્રજાપતિ, સેવાભાવી ઉપેન્દ્ર ડોગરા તથા યોગ સાધક પ્રભુભાઈ અને મોટી સંખ્યામાં યોગ સાધક બહેનો ઉપસ્થિત રહી હતી.
ભારત માતા કી, ભારત માતા કી વંદે વંદે વંદે. કરો યોગ, કરો યોગ, કરો યોગ. घर घर हम जाएंगे, घर घर हम जाएंगे, घर घर हम जाएंगे. ઓમ પ્રણામ.
ભરૂચ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય દ્વારા સક્રિય સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ ખાતે ભારતીય જનતા પાર્ટીના 46મા સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે આયોજિત 153 ભરૂચ વિધાનસભાના સક્રિય સંમેલનમાં મુખ્ય વક્તા તરીકે પૂર્વ મેયર અને સાંસદ રંજનબેન ભટ્ટની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેમાં કાર્યકર્તાઓને પાર્ટીની સંઘર્ષ યાત્રા અને વિકાસની દિશામાં અપાર યોગદાન વિષય પર સંવાદ કર્યો અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું હતું. અને આ પ્રસંગે પાર્ટીના સંઘર્ષથી લઈને દેશના વિકાસમાં કરવામાં આવેલા અદ્વિતીય યોગદાન અંગે ચર્ચા કરવામાં આવી. તેઓ દ્વારા માર્ગદર્શન પ્રાપ્ત થયું. આ કાર્યક્રમમાં નવનિયુક્ત જિલ્લા અધ્યક્ષ પ્રકાશ મોદીનું ખેસ અને હાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું. 153 વિધાનસભાના જનપ્રિય ધારાસભ્ય રમેશ મિસ્ત્રી દ્વારા જિલ્લામાં થયેલા વિકાસના કામોની રૂપરેખા આપવામાં આવી. મહામંત્રી નિરલ પટેલ, ફતેહસિંહ ગોહિલ, પૂર્વ કેબિનેટ ખુમાનસિંહ વાસિયા, પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ, ભરૂચ નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિગણ તેમજ પાર્ટીના પદાધિકારીઓ પણ જોડાયા હતા.
6 એપ્રિલે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ હતો અને એના ભાગ સ્વરૂપે આખા ગુજરાતમાં પ્રદેશ ભારતીય જનતા પાર્ટી તરફથી નક્કી કરવામાં આવ્યું કે દરેક વિધાનસભા, એટલે કે ગુજરાતની 182 વિધાનસભામાં સક્રિય સભ્યનું, કાર્યકર્તાઓનું સંમેલન થાય અને 1951થી જનસંઘથી લઈ અને 2024 ભારતીય જનતા પાર્ટીના જે ઇતિહાસ છે, જે અમારા વડવાઓએ જનસંઘથી લઈને ભારતીય જનતા પાર્ટીનું અત્યારે ખૂબ મોટો પરિવાર થયો છે, તો એ વાત સક્રિય સભ્ય વચ્ચે મૂકવી. જનસંઘ વખતે જે ભારતીય જનતા જનસંઘના એટલે કે અત્યારના ભારતીય જનતા પાર્ટીના અમારા અગ્રણી નેતાઓ અને તે વખતે જનસંઘની શરૂઆત કરવાવાળા, એમણે જે સંઘર્ષ કરીને ભારતીય જનતા પાર્ટી 6 એપ્રિલ 1980ના દિવસે ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ અને ત્યાર પછીનો પણ ભારતીય જનતા પાર્ટીનો ઇતિહાસ, વિશ્વની સૌથી મોટી પાર્ટી એટલે કે ભારતીય જનતા પાર્ટી. અને દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ 2001થી લઈ 2014 સુધી ગુજરાતનું નેતૃત્વ કર્યું, ગુજરાતને વિકાસનું મોડલ નંબર 1 બનાવી દેશ વચ્ચે મૂક્યું અને 2014થી લઈ 2024 અને અત્યારે 25, 11 વર્ષથી આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ ગરીબલક્ષી યોજનાઓ દ્વારા અનેક ગરીબોને લાભ મળે, એ સાથે આપણી ભારતની સંસ્કૃતિ સચવાય અને એના માટે રામ મંદિર નિર્માણ હોય કે પછી અયોધ્યા કે ત્યાર પછી કાશી કોરિડોર હોય કે સોમનાથ મંદિર હોય કે ક્યાં તો આપણું પાવાગઢનું કાલીમાનું મંદિર પર ધજા ચડાવવાની, તો એની સાથે સાથે 370ની કલમ નાબૂદ કરવાની હોય કે હાલમાં જ વકફ બોર્ડ, અનેક નિર્ણયો સાથે આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી દેશનું નેતૃત્વ કરી રહ્યા છે.
શ્રી ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટ સંચાલિત નવાડેરા દત્ત મંદિર ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું. શ્રી ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટ સંચાલિત નવાડેરા દત્ત મંદિર ખાતે આયુર્વેદિક અને હોમિયોપેથી નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત ભરૂચના સહયોગથી શ્રી પરશુરામ સંગઠન દ્વારા શ્રી ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટ સંચાલિત દત્ત મંદિર નવાડેરા ખાતે આયુર્વેદિક અને હોમિયોપેથી નિદાન અને સારવાર કેમ્પ યોજવામાં આવ્યો હતો. શ્રી પરશુરામ સંગઠન દ્વારા પ્રતિવર્ષ વિવિધ સામાજિક કાર્યક્રમો આયોજિત કરી શ્રી પરશુરામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવે છે, જે અંતર્ગત આરોગ્ય, પરિવાર અને કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર, નિયામક આયુષની કચેરી ગાંધીનગર અને આયુર્વેદિક શાખા જિલ્લા પંચાયત ભરૂચના સહયોગથી શ્રી પરશુરામ સંગઠન દ્વારા શ્રી ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટ સંચાલિત દત્ત મંદિર નવાડેરા ખાતે આયુર્વેદિક અને હોમિયોપેથી નિદાન અને સારવાર કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં સરકારી હોમિયોપેથી દવાખાના જનરલ હોસ્પિટલના મેડિકલ ઓફિસર ડોક્ટર કેતન પટેલ, આયુર્વેદ દવાખાનાના મેડિકલ ઓફિસર ડોક્ટર કૃષ્ણાબેને સેવાઓ આપી હતી અને ઋતુજન્ય રોગોની નિઃશુલ્ક તપાસ કરી દવાઓ આપવામાં આવી હતી. અંદાજિત 100થી વધુ લોકોએ કેમ્પનો લાભ લીધો હતો. આ પ્રસંગે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેરના પ્રમુખ હેમંત શુકલ, શ્રી ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટના ટ્રસ્ટી રવિન્દ્રભાઈ હિંદિયા, અશ્વિનભાઈ હિંદિયા, શ્રી પરશુરામ સંગઠનના સ્થાપક સદસ્ય હરેશ પુરોહિત, રાજકુમાર દુબે, ધરમભાઈ સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને કેમ્પને સફળ બનાવ્યો હતો.
શ્રી પરશુરામ જન્મોત્સવ પૂર્વે શ્રી પરશુરામ સંગઠન ભરૂચ દ્વારા પ્રતિવર્ષની માફક વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગુજરાત સરકાર, નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર અને આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત ભરૂચના સહયોગથી શ્રી પરશુરામ સંગઠન દ્વારા ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટ સંચાલિત નવાડેરા ખાતે આવેલ દત્ત મંદિરમાં ઋતુજન્ય રોગોનું આયુર્વેદિક અને હોમિયોપેથિક નિદાન કેમ્પ રાખવામાં આવેલો, જેમાં ઘણા દર્દીઓએ લાભ લીધો. અંદાજે લગભગ 100ની આસપાસ લોકોએ આનો લાભ લઈ અને ખૂબ સરસ સારવાર મેળવવાનો પ્રયત્ન કર્યો છે.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. જંબુસરમાં રિક્ષાના ગેરેજમાં ભયંકર આગ. વહેલી સવારે આગ લાગતા મોટું નુકસાન. ભરૂચ ત્રાલસા અસ્મિતા વિકાસ કેન્દ્રમાં 10 મનોદિવ્યાંગ બાળકોને દત્તક લેવાયા. ભરૂચમાં શ્રી મહાવીર સ્વામીની જન્મ જયંતિની ઉજવણી. ભરૂચના શ્રીમાળી પોળમાં આવેલા ઐતિહાસિક જૈન દેરાસરમાં ભગવાન મહાવીર સ્વામીની જન્મ જયંતિ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમો યોજાયા. શ્રી મહાવીર સ્વામી જન કલ્યાણ નિમિત્તે જૈન સમાજની ભવ્ય શોભાયાત્રા નીકળી. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.